અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થયા ત્યારે સૌ કોઈ ઉત્સવ મનાવી રહ્યું છે, ત્યારે શહેરના દસ વર્ષીય બાળકે ભગવાન રામ પ્રત્યેની પોતાની લાગણી અનોખી રીતે રજૂ કરી હતી. સમગ્ર દેશમાં શ્રી રામની ભક્તિના મહાસાગરમાં જાણે લોકો ડૂબકી લગાવીને પાવન થઈ રહ્યા હોય ત્યારે અયોધ્યા ખાતે આવેલા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના વધામણા ઉજવણીના ભાગરૂપે શહેરની લખાણી પરિવારનું દસ વર્ષનું જૈશાન લખાણી માતા માનસીબેન સાથે દાદી વર્ષાબેને અનોખી રીતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી. દસ વર્ષનો જૈશાન લખાણીએ રામ મંદિરની ઝાંખી હેરકટના માધ્યમથી દર્શાવી. જૈશાનની માતા માનસીબેન લખાણીએ જણાવ્યું કે ડાયમંડના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ડાયમંડ બુર્સનું ઓપનિંગ હતું ત્યારે જૈશાને ડાયમંડવાળી હેરકટ કરાવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ અતિ મહત્વ હોય અને રંગેચંગે વિશ્વભરમાં ઉજવાતો હોય ત્યારે જૈશાન દ્વારા સામેથી આઈડિયા આપી રામ મંદિરે શ્રીરામ લખેલું હેરકટ કરવામાં આવ્યું. દાદી વર્ષાબેન લખાણીએ પણ પોતાની ત્રીજી પેઢીને સંસ્કારના સ્વરૂપમાં જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ. મારું નામ જયશાન છે. તો મને એ કહેવું છે, Lord Rama is one of the greatest king in the world. He is born in Ayodhya. He is son of King Dashrath and Queen Kaushalya. He is known as Maryada Purushottam. He, he killed many evil people in his life like Ravan and saved the world. We celebrate Ram Navami, Diwali and Dussehra to express our love and devotion towards Lord Rama.
અમે લોકો એક દિવસ બેઠા હતા તો જેશાને મને ક્વેશ્ચન કર્યો કે શ્રીરામ કોણ છે? તો પછી અમે લોકોએ વાતચીત કરી, મેં એને સમજાવ્યું શ્રીરામ કોણ છે, રામાયણનું સમજાવ્યું. પછી અમને જેશાનને આઈડિયા આવ્યો એ કે કે મમ્મી, આપણે હેરસ્ટાઈલમાં કાંઈ કરાવવું છે, કારણ કે ઓલરેડી અમે એક વખત એસટીબીના ઓપનિંગ વખતે અમે હેરસ્ટાઈલ કરાવી હતી ડાયમંડ શેપની. તો જેશાનને જ આઈડિયા આવ્યો કે આ વખતે રામ મંદિર માટે બી કાંઈક કરાવીએ. તો પછી અમે વિચાર્યું કે શું કરાવવું જોઈએ. તો પછી જેશાને કીધું કે મમ્મા, શ્રીરામ લખાવીએ. તો શ્રીરામ લખાવ્યું અને અયોધ્યા ટેમ્પલની હેરસ્ટાઈલ કરી. આજકાલની યુવા પેઢીને રામ મંદિર વિશે કોઈ આઈડિયા હોતો નથી, એટલે મારે એક મેસેજ આપવો છે કે બધા યંગ જનરેશને રામ મંદિરમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ અને રામ ભગવાનનું જે આખું પર્સનાલિટી હતી, ચારિત્ર હતું, એને ફોલો કરવું જોઈએ. અને મેઇન વસ્તુ તો મારે એ કહેવી છે કે આ બધું પોસિબલ છે ખાલી મોદીના લીધે જ. મારે એ જ કહેવું છે કે મોદી હે તો મુમકિન હે.